જો અત્યારમાં માલ કાપી નાખ્યો છે અને આ રીતની કંઈક રોડી કરવાની છે. છે ને જો દાળ લાવ્યા છે તો મમ્મી દાળ સારી કરે છે. અને કારણ કે એમ કહે છે કે આ જો કવા તમે કાઢો નહીં ને તો પછી આગળ જતો જતો હરતો જાય. હિંચકા ખાય છે, ભાગી જા, ભટકાઈ જા. તો ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. આજના નવા ને એક ફ્રેશ બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. આજે છે ને આજે અમે આપણે જો અત્યારમાં માલ કાપી નાખ્યો છે અને આ રીતની કંઈક રોડી કરવાની છે. આજનું કામ આવું છે આપણું કંઈક. અને આજે તડકોય ફૂલ છે. અમારા હિતેશભાઈ કારીગર છે બીજા હારોહાર અમારે, અને એક બેલદાર છે. તો આજે આટલું કામ કરવાનું છે. આજનું રોડી કરવાની છે. તમને હું રોડી દેખાડીશ, તમે રોડી કઈ રીતે કરીએ છીએ ને કેવી રીતે કરીએ છીએ, તો બ્લોગમાં બન્યા રહેજો. તો બસ આજનું જો આવું કામ છે ના કાંઈ આજનું લોકેશન આવું છે. તમને લોકેશન દેખાડી દઉં ભાવનગરમાં. તો ચલો હું અત્યારે આમ તો અત્યારે વાગ્યા છે 7 ને ઘરે તો તમને ખબર છે ક્યારે આવી ગયો, 4:30 5 વાગ્યા હતા તો હું ઘરે આવી ગયો હતો. પણ પછી તડકો લાગ્યો હતો એટલે હું ઘડીક આવીને સૂઈ ગયો હતો. પછી અત્યારે જો અંશને ટ્યુશનમાંથી લઈને આવ્યો છું અને ભાઈને ત્યાં જે ટ્યુશનમાં ખીજાણા છે, કારણ કે કાંઈ લખતો નહોતો ને એટલે. અને એટલે અત્યારમાં મેં કીધું કે લેસન જે બાકી છે ને કરી નાખ, નાખો, કાંઈ એના ટીચર કે કાલ વારો પડી જાય. અને ભાઈ જો હવે એને હિંચકો મને કે નાખી દો, પછી એને હિંચકો લગાવી દીધો. અને હવે થોડુંક લેસન બાકી છે, લેસન કરે છે, પણ જો રમત કરે ભાઈ. એટલે લેસન કરવા બેઠા હાલ હાલ નક વસંતબેનને કહું છું. તો ચલો હાલો, મારે થોડુંક કામ છે ને તો બહાર જવું છે. અને મમ્મી છે ને જો દાળ લાવ્યા છે તો મમ્મી દાળ સારી કરે છે. અને દાદા બહાર બેઠા હતા તો કે અંદર બેસવું છે, તો દાદા અહીં બેઠશે, આરામ કરશે. દાદા હમણાં હાલી બહુ ઓછા હાકે એટલે તો અત્યારે બેઠશે હવે અહીંયા દાદા. અને બસ ચલો મારે જવું છે અત્યારે ઘડીક બહાર, બહાર એક આંટો મારતો આવું અને થોડુંક કામ છે એ કામ પતાવતો આવું. ચલો હું જો કાલે એક વસ્તુ લેવા ગયો હતો, પણ એક બે જગ્યાએ ગોતું, પછી મોડું થઈ ગયું ને એક બે ભાઈબંધ મળી ગયા તો ત્યાં બેસવા વયો ગયો હતો, બેઠો હતો ત્યાં. લીંબુડીને થોડીક સોલવાની છે અને મેં એ કલર બનાવીને એ લગાડવાનો છે. જે ગુંદર આવ્યો હોય ને એમ કહે છે કે વિયો જાય, જે કવા અને જે ફંગસ આવ્યો હોય ને એ બધી વી જાય. તો ચલો આપણે એ કરવાનું છે. અને અંશભાઈ જો અત્યારે રમે છે આમથી આમ, ટ્યુશનમાંથી આવી ગયા છે. તો માં છે એ માળા કરે છે ને દાદા જો હુતા છે. તો જો આપણે આ તેથી એ દૂધિયો લાવ્યા હતા ને એ પલાળી દીધો કાલ રાતે, એને પલાળીને જો આવું થઈ ગયું છે. અને હું આ લેવાઈ ગયો તો કાલ ચૂનો. અને હવે છે ને જો આમાં બધા ગુંદર આવે છે, પાછો રહેતો બધો ગુંદર આવે છે.
સાડે.
તો હવે એના માટે છે ને આપણે આ બધું પાછું તેથી સોયલું હતું ને પછી કાંઈ મેળ આવ્યો નહોતો, એટલે પાછું થોડુંક થોડુંક સોલ નાખીએ. અને આ બધે જે આવ્યું છે ને અહીંયા બધે લગાવી દઈએ, અહીંયા બધે ચાલુ ખાલી ખાલી. તો ચલો હવે અત્યારે કરી નાખીએ અને દેખાડું તમને કઈ રીતે કરવાનું છે. અને આમ કાઢી નાખવાનું, ગુંદરની બધા આવી રીતે ઉખાડવાનું છે બધું. તો ચલો ઉખાડ નાખું ને પછી તમને મળું, બરાબર? આપણું થઈ જાય ને પછી તમને મળું. કારણ કે એમ કહે છે કે આ જો કવા તમે કાઢો નહીં ને તો પછી આગળ જતો જતો હળતો જાય, અને એ હળતો જાય ને એમ ડાળીઓ હુકાતી જાય. એટલે આ ગુંદરને ગમે એમ કરીને કાઢવો જ પડે, હા તો જ જીવે. તો ચલો હવે આટલું હું થોડુંક કરી નાખું અને પછી તમને હમણાં મળું. ચલો આટલું આપણે જો હોરી નાખ્યું છે, હોરવાનું હતું ને એ બધું. અને હવે આ ચૂનો છે ને એ આવી રીતે આ પાણીમાં નાખી દેવાનો. જેટલું પાણી લીધું હોય ને એટલો ચૂનો લેવાનો આવી રીતે. હા, આ ચૂનો નાખ્યો. હવે છે ને આને મિક્સ કરવાનું, પેસ્ટ બનાવવાનું છે. અને આને છે ને લાકડાથી જ હલાવવું પડે. હા, જો અમારા દાદા છે ને ખેડૂત છે, જોયું? પાણી નાખમાં. દાદા છે ને ખેડૂત છે એટલે એને ખબર હોય. તો બસ આ પેસ્ટ આવું બનાવ્યું છે હવે, અને આ પેસ્ટ બનાવીને આમાં લગાવવાનું છે. દાદાને શેક જોતો હમણાં કરી દઉં, પેલા મારું કામ કરી નાખું પછી દાદાનું કામ કરી નાખું. દાદાને છે ને વાહો દુખે છે, તો સવારમાં કાલ કે મને દવાખાને લઈ જા, પણ મારા બાપુજીની છોકરી 2-3 વખત દવાખાને લઈ ગયા. પછી કે મને સારા દવાખાને લઈ જા. મેં સારા દવાખાને તમારે જવાની જરૂર નથી કીધું તમને હું, કારણ કે દવા તો લઉં પણ મટતું નથી. મેં એમ નહીં મટે, હવે થેરાપીનું શેક બેક બે આપીશ પછી થોડુંક સારું થાય. તો અત્યારે જો આ રીતનો પેસ્ટ બનાવ્યું છે, અને પેસ્ટનો છે ને હવે આવી રીતે આમ લગાવવાનું છે,
મારે તે લગાવવું છે. પપ્પા, મને બહુ મજા આવે લગાવવાની.
આવી રીતે આમાં.
પપ્પા, મારે લગાવવું છે.
હા, એટલે આનાથી એ અડાઈ નહીં, અડાઈ નહીં, અડાઈ નહીં બધા,
પપ્પા, મારે લગાવવું છે.
એ તાર ન લગાવાય, આ બધું હા ઓલું આવે દવાવાળું બેટા, આમાં દવા આવે એટલે તાર ન લગાવાય. હમ ન લગાવાય, આમાં દવા આવે ને એટલે.
કેમ? આ બધું પાણી.
તો ચલો ફાઇનલી આપણે કામ થઈ ગયું છે, બધું સાફ સફાઈ કરી નાખ્યું અને આવી રીતે મારી દીધું છે કંઈ. હવે જેવી ભગવાનની ઈચ્છા. હા, એ તો થઈ ગયું છે. દાદા હોતા છે, મારી હોતા છે અને આ મેડમ છે. આજો આજો છોકરા હારો છે. હિંચકા ખાય છે, ભાગી જાય, ભટકાઈ જાય.
કેવું ભટકાવડાવે છે યાર.
તું એને હિંચકા નો ખાવા દેતી હોય ને એટલે.
હું પણ અત્યારે બેઠી.
હા,
કાંઈ નથી, ઘડી કરે બેઠી હતી હમણાં.
હા, તો હિંચકા મારે નું ખાવા હોય.
ભાગી જાય એમ છે, ભાગી જાય, ભાગી જાય. ચાલ હાલો હવે.
થઈ ગયું કલર કામ.
હા, કલર કામ
બસ અંશ.
હવે કલર કામ થઈ ગયું. હાલો, હું ભૂખ ભૂખ લાગી, કંઈક નાસ્તો બનાવ.
આજે બનાવ્યું છે નવું નવું.
હું બનાવ્યું? હું નવું બનાવ્યું કંઈક?
ઓલી છે ને, આપણે ઓલું ચાઇનીઝ ચેવડો નતા લાવ્યા ફરસાણમાં, એમાં છે ને મેં ક્રેન્ચેક્સ નાખી, સિંગ ભજીયા નાખ્યા અને ઓલું નાચોસ આવે ને એ નાખ્યું.
હા હા. હમ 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 એવું છે, એને બધું નાખ્યું.
જો હજી મને વસ્તુ બધી દીધી જ છે એને.
હા હા, તો મેડમ બધું લાવ્યા છે, અંશભાઈ ખાય છે.
અને એ ભેળ બનાવી.
ભેળ બનાવી, હુકી ભેળ.
હા.
હા તો સારું, હાલો તો ખાઈ નાખીએ.
મહાદેવ.
મહાદેવ.
આ શું છે ઓલું? આ મારા વાળ
પણ ઉતરી જાને, એને બેહવા દે ને, લપ કરતા બે.
ગોળો આવે.
હા તો ચલો હાલો ભાઈ, નાસ્તો કંઈક મેડમે બનાવી છે આવી કંઈક, તો આપણે
લાઈટ બંધ કરી આવે, જે ચાલુ કરે ને લાઈટ બંધ કરી આવે.
ટેસ્ટ કરીએ કે બસ હવે બે લપ કરો બંધ, તમારે બ્લોગ ઉતરે કંઈક.
મેં નથી તે કરી હતી ને, તું મોટી છે નાની.
તો ચલો આપણે હવે ટેસ્ટ કરીએ કેવી લાગે છે એમ.
હલાઈ કે નહીં? લીંબુ નથી.
આમાં લીંબુ ઘરે છે ને લીંબુડી, તોય લીંબુ નથી, બોલો. પણ લીંબુની જરૂર નથી, ખટાશ જ છે આમાં.
ચાઇનીઝ ચેવડો છે ને એટલે.
તો ચલો, કેમ મેડમ કેમ લાગ્યું ટેસ્ટ કર્યું તો? ગળે ઉતરે પછી ખબર પડે કાંઈ.
બહુ મસ્ત છે.
હા, આપણે તો ભાઈ જો ટેસ્ટ તો ટેસ્ટ એ રીતે જ ખબર પડે કે આ ચમચી આમ મગા મેકી પછી કાંઈક ચાઈએ, ગળે ઉતરે તો ટેસ્ટની ખબર પડે.
આમ ગળે ઉતારો ચાવીને તો તમને સ્વાદની ખબર પડે કે કેવું છે, કેવું વસ્તુ છે, કેવી વસ્તુ નથી. મસ્ત ભેળ છે. આવી રીતે ખબર પડે કે ભેળ સારી બની છે. બરાબર. તો ચલો મેડમ, ખાઈ લેવી ને ભેળ પહેલાં. હા, તો ચલો.
ચાલુ જ છે.
ચાલુ જ છે મેડમને. અંશભાઈ શું કરે? બનાના ખાઈશ? ખાવ. ડાયો દીકરો.
હરખી રીતે હમણાં આવી જાય. હા, પડ્યું છે બધું. બધું પડ્યું.
વેપરની પડી ગઈ, તારું લઈ લે બેટા. તો ચલો ખાઈ લઈએ, પછી તમને મળીએ નિરાતે.